સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિન ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને કરવામાં આવી અગિયાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીએ કહ્યું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિ વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે જેથી સમગ્ર માનવ જાતે આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતિક રૂપે યોગ દિનની ઉજવણી થઈ છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થ થીમ દ્વારા સ્વસ્થ સમાજ સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવાનો ધ્યેય છે સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા ગુજરાતના ધ્યેય સાથે યોગ દિનની ઉજવણી કરવાનો હેતુ ઘર અને કાર્યસ્થળ સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જાગૃત કરવાનો છે आ प्रसंगे वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी वर्चुअली विशाखापट्टनम में जोड़ाया था देशवासी ने बेदस्वीता मुक्त योग साथ स्वास्थ्य तंदुरस्त प्रेरणा संदेश आप मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल वडनगर थी राज्य कक्षा योग दिन की उजवनी संबोधन न लाइव प्रसारण सौ निहु मेरा नाम जानवी सिंह आनिया है मैं एट्थ स्टैंडर्ड में अग्रवाल विद्या विहार में पढ़ती हूँ मैं वन वन ईयर से योगा कर रही हूँ और मैं आप लोगों को भी बोलूँगी હમારા પઢાઈમાં જ્યાદા મન લગતા હોય અમારી બોડી શાંત રહેતી ઓર હમ ફૂલ ડે એનર્જેટિક રહેતે તો આપ રહેતા રોજ યોગા કરીને થેન્ક યુ મારું નામ દક્ષ પંડ્યા છે હું શ્રી શ્રી રવિશંકરનો છોકરો છું ને હું દક્ષ દશમી ધોરણમાં ભણું છું યોગા કરવાથી બહુ ફાયદા થાય છે ભણવામાં કોન્સન્ટ્રેશન પણ વધે છે ને હું બીજા બધા છોકરાઓને પણ કહું છું કે તમે પણ યોગા કરો ને આપણી હેલ્થને વધારો થેન્ક યુ હું પાંચ વર્ષથી યોગા કરું છું મારું નામ વેદાંત પંચાલ છે હું નવા ધોરણમાં ભરું છું અને મારી સ્કૂલનું નામ શ્રી શ્રી રવિશંકર છે છેલ્લા એક વર્ષથી હું યોગા કરું છું મને ભણવામાં કોઈ સ્ટ્રેસ નથી આવતું એ એનર્જેટિક ફીલ કરે છે ને ઘણી વસ્તુમાં કામ આવે છે અને અમારા સ્કૂલમાં બહુ બધી યોગાની ટેકનિક્સ થાય છે જેમ કે ભસ્તીગ્રાહ સુદર્શન ક્રિયા એનાથી બી કોઈ કંઈ સ્ટ્રેસ નહીં થાય તો મેં બધા સ્ટુડન્ટને કહું છું કે તમે આ યોગા કરો ને આપણા મનને શાંત કરો મેરા નામ વિધિ માહેશ્વરી હૈ મેં એટ સ્ટેન્ડર્ડમાં પડતી હું અગરવાલ વિદ્યા વિહાર મેં મુજે મેં એક સે યોગા કર રહી હું ઓર મુજે फोकस में फ्लेक्सिबिलिटी uh, में और रिलैक्सेशन uh, में हेल्प uh, मिलती है योगा करने से खूबज टूका समय में मतृभूमि न्यूज ओटीटी प्लेटफॉर्म वेगा सिटी में केबल नेटवर्क साथ ही जोड़ाई तो जोता रहो मतृभूमि न्यूज